પાર્ટીના હોદ્દેદાર મૌલાના શોકત અલીની પાસા હેઠળ અટકાયત કરવામાં આવતા બોટાદના ધારાસભ્ય સહિત ઇન્ડી ગઠબંધનના કાર્યકર્તાઓ દ્વારા બોટાદ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર અપાયું. ધારાસભ્ય દ્વારા તદ્દન ખોટા કેસ કરી સત્તાનો દુરુપયોગ કરી મૌલાનાની અટકાયત કરાવી હોવાનો આક્ષેપ કરાયો. બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા દ્વારા તંત્રને ચીમકી, જો શોકત અલી પરથી પાસા હટાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આમરણાંત ઉપવાસની જાહેરાત કરી.
કલેક્ટર ઓફિસ ખાતે ઇન્ડિયા એલાયન્સ અને હિન્દુ ધર્મના સાધુ સંત અને બોટાદની જનતા સાથે આજે કલેક્ટર મેડમને અમે આવેદન આપવા આવ્યા છીએ, જેમાં ગઈ કાલે એક સૂફી સંત તરીકે મૌલાના સાહેબ ઉપર ખોટી રીતના પાસા કરી અને એને જેલ હવાલે કરવામાં આવ્યો છે. આ શૌકત અલી મૌલાના સાહેબ છે, જેને બોટાદ શહેરમાં અને બોટાદ જિલ્લામાં હિન્દુ અને મુસ્લિમ વચ્ચેની એકતાનો સંદેશો એને વર્ષોથી ફેલાવતા આવ્યા છે, રાષ્ટ્રવાદની વાત કરતા આવ્યા છે અને ખૂબ સરસ છેવાડાના માનવીની એ લોકો કામ કરે છે. તો આવા સંતો વિરુદ્ધ જો પાસાના વગર કોઈ કેસે ખાલી માત્ર ને માત્ર બે કેસ એની ઉપર ખોટા કરવામાં આવ્યા હતા, એ પણ તંત્ર દ્વારા કરવામાં આવ્યા હતા. એક તો કેસ જ્યારે પોતે રજૂઆત કરવા ગયા પાણીની, ત્યારે બોટાદ ચીફ ઓફિસરે એમની ઉપર ખોટો ગુનો દાખલ કર્યો ત્રણસો ત્રેવીસ અને એમાં ખોટો કેસ કરવામાં આવ્યો. અને બીજો જ્યારે મારો જન્મદિવસ હતો ત્યારે સોનાવાલા હોસ્પિટલમાં જ્યારે ફૂડ વિતરણ કરતા હતા ગરીબ લોકોને, ત્યારે પણ તંત્ર દ્વારા એમની ઉપર ખોટો કેસ દાખલ કરવામાં આવ્યો હતો એટ્રોસિટીનો. એટલે આવા તંત્ર દ્વારા તંત્રનો ગેરઉપયોગ કરીને અને આવા સંતો, મુસ્લિમ સંતો ઉપર ગેર આવી રીતના પાસા દાખલ કરવામાં આવી છે. એમાં હિન્દુ સમાજના સંતો, બોટાદની જનતા અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ અને ઇન્ડિયા એલાયન્સના આગેવાનો ખૂબ નારાજ છે. એટલે આજે અમે કલેક્ટરશ્રીને આવેદન દેવા આવ્યા છે કે ભાઈ આવા સંતો ઉપર કાર્યવાહી ન થવી જોઈએ અને તાત્કાલિક પાસા રદ થવા જોઈએ અને જેથી કરીને એક સારો સંદેશ બોટાદમાં રહે, હિન્દુ મુસ્લિમની એકતા જળવાઈ રહે. તમે જોયું છે કે બોટાદમાં હું ધારાસભ્ય બન્યો ત્યારે ક્રાઇમને કંટ્રોલ કરવા ખૂબ પ્રયત્ન કર્યો છે, પણ તેમ છતાં આજે પણ બોટાદમાં બોટાદ જિલ્લામાં આજુબાજુમાં અનેક અનેક એવા લુખા તત્વો છે જેની ઉપર વીસ વીસ કેસો છે, ખૂનના, ખંડણીના, બરાબર, હત્યાના, બળાત્કારના પચીસ પચીસ કેસોવાળા જે બુટલેગરો છે એવા જે ખુલ્લા ફરી રહ્યા છે અને આવા જે સંતો છે એની ઉપર ખોટા પાસાના કેસ કરી અને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. એટલે કે આજે આને અમે આ ઘટનાને બોટાદ શહેર વતી, જનતા વતી એક ધારાસભ્ય તરીકે હું ખૂબ જ વખોડી રહ્યો છું.
ઉમેશભાઈ, મૌલાના આમ આદમી પાર્ટીમાં પણ હોદ્દો ધરાવતા હતા, શું હોદ્દો હતો અને આ પાછળની કામગીરી માટે તમે કોને જવાબદાર ઠેરવો છો?
આમ આદમી પાર્ટીના અમારા જિલ્લા અધ્યક્ષ હતા લઘુમતીના, અને એને ખૂબ લઘુમતી વિસ્તારમાં છેલ્લા એક વર્ષની અંદર એને ખૂબ વિકાસના કાર્યો કર્યા છે. એના તમે વિડીયો પણ સોશિયલ મીડિયામાં જોયો હશે કે જે કોઈ દિવસ લઘુમતી વિસ્તારમાં ક્યારેય રોડ, રસ્તા, ગટર ક્યારેય થઈ નથી, તો એવા વિસ્તારમાં પણ એને સાથે રહીને રોડ, રસ્તા, ગટર, પ્રાથમિક સુવિધા ઊભી કરવાના પ્રયત્ન કરેલા છે. લોકોનો અવાજ પહોંચાડવામાં કર્યું છે. હિન્દુ મુસ્લિમની એકતા માટે સરસ મજાનું કામ કરી રહ્યા હતા. એટલે કે આજે તમે જોયું છે કે ભાઈ અમુક જે તત્વો જે છે એ હિન્દુ મુસ્લિમની એકતા બોટાદમાં ન જળવાઈ રહે એટલા માટે થઈને આજે આવા સૂફી સંતોની ધરપકડ પાસા રેખે કરવામાં આવી રહી છે.
માંગણી આપે રજૂ કરેલી છે પાસા રદ કરવાની, નહીં થઈ તો આગામી દિવસોમાં કોઈ અન્ય રજૂઆત?
ચોક્કસપણે તો પછી હું પોતે ઉપવાસમાં બેસી જઈશ. જ્યાં સુધી આવા સાધુ સંતો ઉપર ખોટા કેસ તંત્ર દ્વારા કરવામાં આવશે તો ચૂંટણી સાઈડમાં રાખી જ્યાં સુધી હું આમંત્રણ ઉપવાસ આમાં કરવા બેસવાનો છું.